નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નાયક ફાઉન્ડેશન સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જે ગણદેવી નવસારી ખાતે આવેલી છે મિત્રો, જેમાં અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, મહિલા ઉમેદવારો માટે અહીંયા જે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ છે તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, અ, જગ્યાનું નામ, કેટલી સંખ્યામાં ભરતી છે તેમજ લાયકાત શું માંગેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય માટેની એક જગ્યા છે ધોરણ છ થી આઠ માટે, જેમાં એમએ, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. સુપરવાઇઝર માટેની એક જગ્યા છે ધોરણ છ થી આઠ માટે, જેમાં એમએ, એમએસસી, બીએડ જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ગણિત વિજ્ઞાન માટે મિત્રો છ થી આઠ માટે બે જગ્યા છે શિક્ષકો માટેની, જેમાં બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો. તેમજ ગુજરાતી ભાષા, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી આઠ માટે કુલ પાંચ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે ઇન્ટરવ્યૂ માટે. તેમજ ફિઝિકલ ટ્રેનિંગ એટલે કે પીટી શિક્ષક માટેની એક જગ્યા છે ધોરણ છ થી આઠ માટે, જેમાં બીપીએડ, સીપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો. તેમજ ચિત્રકામ માટે, ડ્રોઈંગ માટે છ થી આઠ માટેની એક જગ્યા છે, જેમાં એટીડીની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. સંગીત માટેની જગ્યા છે મિત્રો છ થી આઠ માટેની એક જગ્યા, જેમાં સંગીત વિશારદ ઉમેદવારો. તેમજ ક્લાર્ક માટેની ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં છ થી આઠ માટે ગ્રેજ્યુએટ તેમજ સીસીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. જાહેરાત મળ્યાને રૂબરૂ શાળામાં સંપર્ક કરવાનો રહેશે મિત્રો. મુલાકાત માટેનું સ્થળ તમે નોંધી લેશો: વાત્સલ્યધામ, કુકેરી, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, પિનકોડ ઓગણચાલીસ પાંસઠ સાઠ ખાતે, જે તારીખ બાર નવ બે હજાર ચોવીસ અને તેર નવ બે હજાર ચોવીસ, સમય સવારે નવથી એક વાગ્યા દરમિયાન જે ઇન્ટરવ્યૂ મિત્રો રહેલો છે. દરેક શિક્ષક ઉમેદવાર માટે ટેટ ટાટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, એટલે કે મિત્રો ટેટ ટાટ પરીક્ષા છે તે પાસ કરેલી જરૂરી છે. તેમજ દરેક ઉમેદવારે પોતાની શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાતના તમામ અસલ પ્રમાણપત્રો અને ખરી નકલ સાથે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, શાળાનો સમય મિત્રો સાત ને પંદરથી એકથી એકને ચાલીસનો રહેશે મિત્રો, જે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નાયક ફાઉન્ડેશન સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ ગણદેવી ખાતે આવેલી છે, જેમાં અહીંયા વિવિધ શિક્ષકો માટેની ધોરણ છ થી આઠ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તેમજ ક્લાર્ક માટેની ત્રણ જગ્યા છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.